સુરતના ઇચ્છાપુર પોલીસ સ્ટેશનના ખૂન ગુનાનો ભેદ ઉકેલી ખૂન કરનાર આરોપી આકાશ ઉર્ફે ગઢી મહેશભાઈ પાડતી સર્વેલન્સ પોલીસ સુરતના ઇચ્છાપુરમાં ગઈ તારીખ નવ દસ બે હજાર પચીસના હત્યાનો ભેદ ઉકેલ પોલીસ આકાશ ઉર્ફે ગઢી મહેશભાઈ રાઠોડ દ્વારા મૃતક રોહિત કંચન રાઠોડ ઉંમર વર્ષ અઢાર તેનું ગળી દબાવીને હત્યા કરાઈ હતી જેમાં સિવિલ હોસ્પિટલમાંથી ટેલિફોનિક વર્દીના આધારે કોલ મળતા ઇચ્છાપુર પોલીસ સિવિલ ગઈ હતી જેમાં પીએમ કરતા પોલીસને જાણ થઈ કે મૃતક રોહિતનું ગળું દબાવાના કારણે મોત થયું છે જેમાં ઇચ્છાપુર પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર વીએલ પરમાર સાહેબશીના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના પોલીસ ઇન્સ્પેક્ટર કેપી જાડેજા સાહેબ શ્રી નાઓ સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસોની અલગ અલગ ટીમો બનાવી બનાવવાળી જગ્યા ઉપર હાજર માણસોની પૂછપરછ કરી મરંજના સાથે નજીવી બાબતે ઝઘડા દરમિયાન રોહિતનો ગળો દબાવી ખૂન કરનાર આરોપી નામે આકાશ ઉર્ફે ગઢી મહેશભાઈ રાઠોડ ઉંમર વર્ષ વીસ રહે મહાદેવનગર કોલોની હરિચંપાની વાડી પાછળ અડાચણ સુરત નાવને પકડી પાડી પ્રશંસનીય કામગીરી કરેલ છે તમે જોઈ રહ્યા છો એસ ટી ન્યૂઝ ચેનલ ફેઝર શેખની સાથે